સુરતની સરકારી અને ખાનગી શાળાઓમાં વાલીઓ સ્પષ્ટ રીતે જોઈ શકે તે માટે ફાયર NOC પ્રદર્શિત કરવાની માંગ સાથે પાર્ટી દ્વારા જિલ્લા કલેક્ટર કચેરીએ મોરચો માંડી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સુરત આમ આદમી પાર્ટીના નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના વિપક્ષી સભ્યના જણાવ્યા અનુસાર સુપ્રીમ કોર્ટે અને હાઈકોર્ટના આદેશ અને ગાઈડલાઈન હોવા છતાં શહેરની ખાનગી અને સરકારી શાળાઓમાં આદેશોનું ચુસ્ત રીતે પાલન કરવામાં આવી રહ્યું નથી. સરકારી અધિકારીઓ હોય કે પછી ખાનગી શાળાના સંચાલકો કોર્ટના આદેશોનું ધરાડ ઉલ્લંઘન કરી રહ્યા છે. શહેરની બસો સાત પૈકીની એકસો સત્યાસી સરકારી શાળાઓમાં ફાયર NOC જ નથી, જેથી તાત્કાલિક ધોરણે આવી શાળાઓમાં ફાયર NOC પ્રદર્શિત કરવામાં આવે તેવી માંગ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી.
નમસ્કાર, હું રાકેશ હિરપરા, પ્રદેશ મહામંત્રી, આમ આદમી પાર્ટી ગુજરાત. ગુજરાત માનનીય ગુજરાત હાઈકોર્ટનો માં પીઆઈએલ થયેલી ફાયર સેફટી બાબતે એકત્રીસ જાન્યુઆરી બે હજાર બાવીસ સુધીમાં ગુજરાત હાઈકોર્ટે ગુજરાત સરકારને એવું કીધું છે કે ગુજરાતની કોઈ પણ શાળા ફાયર NOC વગર ચાલવી જોઈએ નહીં. આજે એ વાતને બે વર્ષ જેટલો સમય થઈ ગયો છે, છતાંય ભાજપના અધ્યક્ષ અહીંયા રહે છે, ગૃહમંત્રી અહીંયા રહે છે, શિક્ષણ મંત્રી અહીંયા રહે છે, કેન્દ્રીય મંત્રી અહીંયા રહે છે. તક્ષશિલા અગ્નિકાંડ જેવી ઘટના જે સુરત શહેરમાં બની છે, એ સુરત શહેરમાં મહાનગરપાલિકા સંચાલિત બસો સાત શાળાઓમાંથી એકસો સત્યાસી શાળાઓ પાસે ફાયર NOC નથી. એક બાજુ શાસકો એમ કહે છે કે અમે ફાયરની સુવિધાઓ આપી દીધી છે. જો તમે આપી દીધી છે તો તમને NOC આપવામાં શું તકલીફ છે? સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન પણ છે કે દર ત્રણ મહિને તમારે શાળા સેફટીના અહેવાલો રજૂ કરવાના. એ શાળા સેફટીના અહેવાલો પણ યોગ્ય રીતે રજૂ કરવામાં નથી આવતા. કામ બાકી છે, અડધું કામ બાકી છે એવું કહીને રજૂ કરી દેવામાં આવે છે. તો આ તમામ બાબતે આજે અમે રજૂઆત કરવા માટે વિરોધ, કારણ કે એ લોકો સાંભળતા નથી, એટલે અમે મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરવા માટે આવ્યા છે કે આખા ગુજરાતની જવાબદારી તમારા ઉપર છે. તમારી જવાબદારી છે કે તમામ બાળકો સુરક્ષિત વાતાવરણમાં ભણે સુનિશ્ચિત કરવું. માટે અમારી માંગણી છે કે તમામ શાળાઓમાં વાલીઓ જોઈ શકે એ રીતે ફાયરની NOC પ્રદર્શિત કરવામાં આવે, જેથી કરીને વાલીઓને વાલીઓને કમસે કમ સુનિશ્ચિત તો થાય કે મારું બાળક સુરક્ષિત વાતાવરણમાં ભણે છે. એક બાજુ એમ કહે છે કે અમારી ટ્રિપલ એન્જિનની સરકાર છે. મારું એમ કહેવું છે કે ટ્રિપલ એન્જિનની સરકાર છે તો આગ લાગવાની ત્રણ ગણી સંભાવના રહી. જે મશીનમાં ત્રણ એન્જિન હોય ને એમાં વધારે ફાયર સેફટીની સુવિધા જોઈએ, તો તમારે એક્સ્ટ્રા ફાયર સુવિધા આપવી જોઈએ. એને બદલે તમારી પાસે માત્ર વીસ મકાનો આખી નગર પ્રાથમિકમાં એવા છે કે જેની પાસે ફાયરની NOC છે. શા માટે NOC નથી આપતા? જવાબ આપે.
જી, આજે અમે શિક્ષણ સમિતિના સભ્ય અને વિરોધ પક્ષ નેતા એવા રાકેશભાઈ હિરપરાની આગેવાનીમાં અમે કોર્પોરેટરો અને સુરત શહેરના સંગઠન સાથે માનનીય કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે સુરત શહેરની અંદર સુરત મહાનગરપાલિકા સંચાલિત શાળા હોય કે પછી સુરત નગર પ્રાથમિક સંચાલિત શાળાઓ છે, જે બસો સાતમાંથી એકસો સત્યાવીસ શાળાઓની અંદર ફાયર સેફ્ટી નથી અથવા ફાયર NOC આપવામાં નથી આવ્યું, તો આ જે બાળકો ત્યાં ભણી રહ્યા છે તો એમની સુવિધા સુરક્ષાનું શું? તો આ ખૂબ મોટો સવાલ છે. ટ્રિપલ એન્જિનની સરકાર છે, વર્ષોથી ભારતીય જનતા પાર્ટીની સરકાર રહી છે, તો હજી પણ કેમ બાળકો માટે આવું વિચારવામાં નથી આવતું? હજી પણ બાળકોને કેમ આવી દુર્ઘટના વારંવાર થતી હોય છે તો પણ કેમ ફાયર સેફ્ટીની સુવિધા કરવામાં નથી આવી? તો એ બાબતે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે કે તમામ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સ્કૂલોની અંદર ફાયર NOC અને ફાયર સેફ્ટીની સુવિધા કરવામાં આવે.